જય મા ભગવતી. મિત્રો, આજે આપણે દેવી કવચનો પાઠ કરીશું. દેવી કવચ આપણા માટે એક ચમત્કારિક બ્રહ્માસ્ત્ર છે. નવરાત્રિના પાવન પવિત્ર દિવસો ચાલે છે, તો મા નવદુર્ગાને પ્રસન્ન કરવા, માના આશીર્વાદ પ્રાપ્ત કરવા દેવી કવચ રોજ ન થાય તો નવરાત્રિમાં એક વખત આ પાઠ જરૂર કરવો અથવા આ વિડીયોના માધ્યમથી જરૂર સાંભળવો, જેનાથી પાઠ કરનાર વ્યક્તિ સાથે ઘરના સદસ્યોની પણ રક્ષા થાય છે. કોઈ વ્યક્તિને અંગ પીડા હોય, કોઈ શારીરિક કષ્ટ હોય, તેમાં આ કવચ રક્ષા કવચ બની તંદુરસ્તી સાથે દીર્ઘાયુની પ્રાપ્તિ કરાવનાર છે. આ કવચમાં આપણા શરીરના ગુણો, અવગુણો, અંગો, ઉપાંગો બધું જ આવી જાય છે, બધાની રક્ષા થાય છે. આ ઉત્તમ કવચનો પાઠ અતિ દુર્લભ છે, માટે આ કવચનો પાઠ જરૂર કરવો અથવા જરૂર સાંભળવો. દેવી કવચમાં માતાની આરાધના કરી અને પછી માતાને વિનવવામાં આવ્યા છે કે હે મા, મારું સર્વ પ્રકારે રક્ષણ કરો. મહાશક્તિ, મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીનું ધ્યાન ધરી વંદન કરી દેવી કવચનો પાઠ કરવો. મા દુર્ગા આપણા અવિદ્યારૂપી દોરડાને કાપી જ્ઞાનનો પ્રકાશ ફેલાવે છે કે જેણે મધુ કૈટભનો સંહાર કર્યો છે, મહિષાસુર મર્દિની છે, શુંભ નિશુંભ નામના અસુરનો ઘાત કરનારી એવી દેવી આપણા સૌની રક્ષા કરે. દેવી કવચ બ્રહ્માએ રચેલું છે. બ્રહ્મા ઋષિ છે, અનુષ્ટુપ છંદ છે, ચામુંડા દેવતા છે અને શ્રી જગદંબા માતાની પ્રીતિ અર્થે જપવામાં આવ્યું છે. તેવો ઉત્તમ મનને પવિત્ર કરનાર દેવી કવચ પાઠ કરીએ. ઓમ નમઃ ચંડિકાય.
ઓમ નમઃ ચંડિકાય.
ઓમ ચંડિકા દેવીને નમસ્કાર.
ઓમ ચંડિકા દેવીને નમસ્કાર.
માર્કંડેય ઉવાચ. માર્કંડેય મુનિ બ્રહ્માને પૂછે છે કે હે પિતામહ, ત્રણેય લોક વિશે જે અતિ ગુપ્ત છે અને જે મનુષ્યોનું સર્વ પ્રકારે રક્ષણ કરનાર છે, તેમજ આપે આજ સુધી કોઈને પણ ન જણાવ્યું હોય તેવું સાધન મને કહો. ત્યારે બ્રહ્મા કહે છે કે હે મહામુનિ, એવું સાધન તે દેવી કવચ છે, જે ગુપ્તમાં પણ અતિ ગુપ્ત છે, વળી પવિત્ર અને પ્રાણી માત્ર ઉપર જે ઉપકાર કરનાર છે તે પુણ્યશાળી દેવી કવચ તમે સાંભળો. આ દેવીના 9 નામ છે. પ્રથમ શૈલપુત્રી, બીજી બ્રહ્મચારિણી, ત્રીજી ચંદ્રઘટા અને ચોથી કુષ્માંડા, પાંચમી સ્કંદમાતા, છઠ્ઠી કાત્યાયની, સાતમી કાલરાત્રિ અને આઠમી મહાગૌરી, નવમી સિદ્ધિદાત્રી. આ પ્રમાણે નવદુર્ગાના 9 નામો છે અને આ નામો સર્વત્ર એવા મહાત્મા વેદ ભગવાનથી કહેવાયેલા છે. મનુષ્ય અગ્નિથી બળતો હોય, રણ સંગ્રામમાં કે અન્ય સ્થળે શત્રુઓથી ઘેરાયેલો હોય, વિકટ સંકટ કે ભયમાં હોય, પરંતુ આ પાઠ કરી દેવીના શરણે જાય અને ભક્તિપૂર્વક તેનું સ્મરણ કરે તો તે દરેક વિપત્તિમાંથી મુક્ત થાય છે. તેઓને કદી આપત્તિઓ કે શોક, દુઃખ, ભય પ્રાપ્ત થતા નથી. દેવેશ્વરી તેમનું રક્ષણ કરે છે અને તેમની અભિવૃદ્ધિ કરે છે, તેમાં કોઈ સંશય નથી. હે દેવી, પ્રેત ઉપર બેઠેલી ચામુંડા છે અને પાડા ઉપર બેઠેલી વારાહી છે, હાથી ઉપર બેઠેલી એન્દ્રી છે અને ગરુડ ઉપર બેઠેલી વૈષ્ણવી છે, વૃષભ ઉપર બેઠેલી માહેશ્વરી છે, મોર ઉપર બેઠેલી કુમારી છે અને જે દેવી હરિને પ્રિય છે, જેના હસ્તમાં કમળ રહેલું છે, એવી પદ્માસને બેઠેલી લક્ષ્મી છે. શ્વેતરૂપ ધારણ કરનારી વૃષ વાહનવાળી દેવી ઈશ્વરી અને હંસ ઉપર બેસનારી સર્વ આભૂષણોથી શોભિત બ્રહ્માણી છે. હે દેવી, આ પ્રમાણે આપના બધાય સ્વરૂપો વિધવિધ આભૂષણો અને નાના નાના પ્રકારના રત્નોથી શોભિત છે. રથમાં ક્રોધિત થઈને બેઠેલ સર્વશક્તિ સ્વરૂપોએ શંખ, ચક્ર, ગદા, તલવાર, હળ, મુશળ, ઢાળ, ભાલો, ફરસી, તોમર, પાશ, બરછી, ત્રિશૂલ અને ધનુષ્ય, બાણ વગેરે ઉત્તમ પ્રકારના આયુધો ધારણ કરેલા છે. દૈત્યોને નાશ કરવા માટે, ભક્તોનો ભય હરવા માટે અને દેવોના કલ્યાણ માટે આ આયુધો તમે ધારણ કરેલા છે. હે મહારૌદ્રે, મહાભયંકર પરાક્રમ કરનારી, હે મહાબલે, હે મહા ઉત્સાહવાળી, હે મહાભયનો વિનાશ કરનારી, હું તમને નમન કરું છું. હે દેવી, હે સંકટ વિનાશિની, હે શત્રુઓને ભય પમાડનારી, હે ઇન્દ્રી, પૂર્વ દિશામાં તમે મારું રક્ષણ કરો અને હે અગ્નિદેવી, અગ્નિકોણમાં મારું રક્ષણ કરો. હે વારાહી, તમે દક્ષિણ દિશામાં, હે ખડગધારિણી, તમે નૈઋત્ય કોણમાં, હે વારુણી, તમે પશ્ચિમ દિશામાં અને હે મૃગવાહિની, તમે વાયવ્ય કોણમાં મારું રક્ષણ કરો. હે કૌમારી, તમે ઉત્તર દિશામાં, હે શૂલધારિણી, તમે ઈશાન કોણમાં, હે બ્રહ્માણી, તમે આકાશમાં અને હે વૈષ્ણવી, તમે પાતાળમાં મારું રક્ષણ કરો. હે ચામુંડા, હે શબવાહિની, દશી દિશામાં તમે મારું રક્ષણ કરો. હે જયા, તમે મારી આગળના ભાગમાં અને હે વિજયા, તમે મારી પાછળના ભાગમાં રક્ષણ કરો. હે અજિતા, તમે મારી ડાબી બાજુએ અને હે અપરાજિતા, તમે મારી જમણી બાજુએ રક્ષા કરો. હે ઉદ્યોતિની, તમે મારી શિખાનું અને હે ઉમાદેવી, તમે મારા મસ્તકનું રક્ષણ કરો. હે માલાધારિણી, તમે મારા કપાળનું, હે યશસ્વીની, તમે મારી ભ્રુકુટીનું, હે ત્રિનેત્રા, તમે મારી બે ભ્રમરના મધ્ય ભાગનું અને હે યમઘંટા, તમે મારી નાસિકાનું રક્ષણ કરો. હે શંખિની, તમે મારા ચક્ષુઓનું, હે દ્વારવાસિની, તમે મારા કાનનું, હે કાલિકા, તમે મારા ગાલનું અને હે શાંકરી, તમે મારા કાનના મૂળનું રક્ષણ કરો. હે સુગંધા, તમે મારા નાકનું, હે ચર્ચિકા, તમે ઉપલા હોઠનું, હે અમૃતકલા, તમે મારા નીચલા હોઠનું અને હે સરસ્વતી, તમે મારી જીભનું રક્ષણ કરો. હે કૌમારી, તમે મારા દાંતોનું, હે ચંડિકે, તમે મારા ગળાનું, હે ચંદ્રઘટા, તમે દાઢીના નીચેના ભાગનું અને હે મહામાયા, તમે મારા તાળવાનું રક્ષણ કરો. હે કામાક્ષી, તમે મારી દાઢીનું, હે સર્વમંગલા, તમે મારી વાણીનું, હે ભદ્રકાળી, તમે મારું ગરદનનું અને હે ધનુર્ધારી, તમે મારી પીઠનું રક્ષણ કરો. હે નીલગ્રીવા, તમે મારા બહારના કંઠનું, હે નલકુબરી, તમે મારી કંઠની નળીઓનું, હે ખડગધારિણી, તમે મારા ખંભાઓનું અને હે વજ્રધારિણી, તમે મારા બાહુનું રક્ષણ કરો. હે દંડની, તમે મારા હાથનું, હે અંબિકા, તમે મારી આંગળીઓનું, હે શુલેશ્વરી, તમે મારા નખોનું અને હે નલેશ્વરી, તમે મારી કુખનું રક્ષણ કરો. હે શોકને નાશ કરનારી મહાદેવી, તમે મારા સ્તનનું, હે શોકવાસિની દેવી, તમે મારા મનનું, હે લલિતા દેવી, તમે મારા હૃદયનું અને હે શૂલધારિણી, તમે મારા ઉદરનું રક્ષણ કરો. હે કામિની, તમે મારી નાભીનું, હે ગૃહેશ્વરી, તમે મારા ગુહ્ય ભાગનું, હે ભગવતી, તમે મારી કમરનું અને હે વિંધ્યવાસિની, તમે મારા ઢીંચણનું રક્ષણ કરો. મનના સર્વ મનોરથોને પૂર્ણ કરનારી હે મહાબાલા, તમે મારી જંધાનું, હે નારસિંહી, તમે બે ખૂંટીઓનું અને હે તેજસ્વીની, તમે મારા ચરણોનું રક્ષણ કરો. હે શ્રીધરી, તમે મારા પગની આંગળીઓનું, હે તલવાસિની, તમે પગના તળિયાનું, હે દ્રષ્ટા કરાલી, તમે મારા નખોનું અને હે ઉધર્વકેશિની, તમે મારા વાળનું રક્ષણ કરો. હે કૌબેરી, તમે મારી રૂંવાટીના છિદ્રોનું, હે વાઘેશ્વરી, તમે મારી ચામડીનું અને હે પાર્વતી, તમે મારા રક્ત, મજ્જા, ચરબી, માંસ અને હાડકાનું રક્ષણ કરો. હે કાલરાત્રિ, તમે મારા આંતરડાનું, હે મુકુટેશ્વરી, તમે મારા પિત્તનું, હે પદ્માવતી, તમે મારા હૃદયનું અને હે ચૂડામણી, તમે મારા કફનું રક્ષણ કરો. હે જ્વાલામુખી, તમે મારા નખના તેજનું, હે અભેદ્યા, તમે મારા બધા સાંધાઓનું, હે બ્રહ્માણી, તમે મારા વીર્યનું અને હે છતેશ્વરી, તમે મારી છાયાનું રક્ષણ કરો. હે ધર્મધારિણી, તમે મારા અહંકાર, મન, બુદ્ધિ તથા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાન એ પાંચ વાયુનું રક્ષણ કરો. હે વજ્રહસ્તા, તમે મારું રક્ષણ કરો. હે શોભના, તમે મારા પ્રાણનું અને હે યોગિની, તમે મારા રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શનું રક્ષણ કરો. હે નારાયણી, તમે હંમેશા સત્વ, રજ અને તમનું રક્ષણ કરો. હે વારાહી, તમે મારા આયુષ્યનું રક્ષણ કરો અને હે ધૃતિ, તમે મારા ધર્મનું રક્ષણ કરો. હે વૈષ્ણવી, તમે મારા યશ, કીર્તિ અને લક્ષ્મીનું સદૈવ રક્ષણ કરો. હે ઇન્દ્રાણી, તમે મારા ગોત્રનું રક્ષણ કરો અને હે ચંડિકે, તમે મારા પશુઓનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, તમે મારા પુત્રોનું, હે ભૈરવી, તમે મારી પત્નીનું, હે ધનેશ્વરી, તમે મારા ધનનું અને હે કૌમારી, તમે મારી કન્યાઓનું રક્ષણ કરો. હે ક્ષેમેકરી, માર્ગની વિશે તમે મારું રક્ષણ કરો. હે વિજયા, સર્વ સ્થળે મારું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, તમે રાજદ્વારમાં અને હે જયવર્ધિની, તમે યુદ્ધમાં મારું રક્ષણ કરો. હે જયંતી, હે પાપ વિનાશિની દેવી, જે જે સ્થાન કવચ તેમજ રક્ષા વગરનું છે તેનું તમે રક્ષણ કરો. હે વિપ્રર્ષિ, ગુપ્ત રહસ્યવાળું આ પવિત્ર કવચ જે સર્વ રીતે રક્ષા કરનારું છે તે તમારી ભક્તિ જોઈને મેં તમને કહ્યું છે. જે મનુષ્ય પોતાનું શુભ ઈચ્છતો હોય તેણે તો એક ડગલું પણ કવચનો પાઠ ભણ્યા વિના જવું નહીં જોઈએ. કવચથી રક્ષાયેલો મનુષ્ય હંમેશા જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં સર્વ પ્રકારે તે અર્થનો લાભ, વિજય તથા તેની સર્વ કામના પરિપૂર્ણ થાય છે. તે જેનું ચિંતન કરે છે તે તેને મળે છે. વળી તે મનુષ્યને ધરતી પર અતુલ ઐશ્વર્ય અને નિર્ભયતા પ્રાપ્ત થાય છે અને યુદ્ધમાં તે કદાપી હારતો નથી. વળી કવચને લઈને તે પુરુષ ત્રિલોકમાં પૂજ્ય થાય છે. એવું આ દેવીનું દિવ્ય કવચ દેવતાઓને પણ દુર્લભ છે. જે માણસ શ્રદ્ધાપૂર્વક દરરોજ સવાર, સાંજ, બપોરે તેનો પાઠ કરે છે તેને દૈવી કલા પ્રાપ્ત થાય છે અને ત્રણેય લોકમાં તેનો કોઈ પરાજય કરી શકતું નથી. આ કવચનો પાઠ કરનાર 100 વર્ષ જીવે છે અને તેનું કદાપી અકાળ મૃત્યુ થતું નથી. તેના સર્વ વ્યાધિઓ નાશ પામે છે તેમજ તેને મરડો, લૂ, તાવ, ગરમી, વિસ્ફોટક વગેરે થતા નથી. અફીણ, સાપ, વીછી અથવા કોઈ પણ બનાવટી ઝેર હોય તે દૂર થઈ જાય છે. વળી સર્વ પ્રકારના અભિચાર, યંત્ર, તંત્ર આ ભૂતળને વિશે તેનો નાશ કરી શકતા નથી. જેના હૃદયમાં આ કવચનો વાસ છે તેના દર્શન માત્રથી પૃથ્વી પર ચાલનારા, આકાશમાં ઉડનારા, જળમાં તરનારા, ઉપદેશથી સંતોષ પામનારા જંતુઓ, કુળમાં ઉત્પન્ન થયેલા દોષો, કંઠમાળ, શાકિની અને ડાકિની, અંતરિક્ષ માર્ગમાં ફરનાર મહાબળવાન ડાકણો, ગ્રહ, ભૂત, પિશાચ, યક્ષ, ગંધર્વ, રાક્ષસ, બ્રહ્મ રાક્ષસ, વૈતાળ, કુષ્માંડા, ભૈરવાદી વગેરે જેના હૃદયમાં કવચ છે તેનાથી ભાગી જાય છે. રાજ્ય તરફથી તેને માન મળે છે. દિન પ્રતિદિન તેના ભાગ્યની વૃદ્ધિ થાય છે અને આ પૃથ્વીમાં તેની કીર્તિ ફેલાય છે. આ કવચનો પાઠ કર્યા પછી ચંડીપાઠ કરવાથી જ્યાં સુધી પર્વત, વન, વૃક્ષો વગેરેથી ભરપૂર જંગલો સહિત આ ભૂમંડળ રહે છે ત્યાં સુધી આ પૃથ્વીમાં તે પાઠ કરનારના પુત્ર પુત્રાદિ સંતતિ કુશળ રહે છે અને મૃત્યુ પછી દેવીની કૃપાથી દેવોને પણ દુર્લભ એવા અતિ ઉત્તમ સ્થાનને તે પામે છે. તે ભાવિક ભક્ત મહામાયાની કૃપાથી તત્કાલ મોક્ષને પામે છે અને સુંદર રૂપને પામીને શિવ શક્તિ સાથે આનંદ ભોગવે છે. ઇતિ શ્રી દેવી કવચમ સમાપ્તમ. બોલો મા ભગવતી નવદુર્ગાની જય. મિત્રો, મા ભગવતી સૌની રક્ષા કરે, સૌનું કલ્યાણ કરે તેવી મા ભગવતીને પ્રાર્થના. વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય મા નવદુર્ગા, જય મા ભગવતી જરૂર લખજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. જય માતાજી.